નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 18 સપ્ટેમ્બર 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ અત્યારે એક કામ કરી દો, તમારા જેટલા પણ મિત્રો છે ને એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરી દો, જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો વિજ્ઞાનના હોય છે. બાકીના 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? ગાંધીનગર ખાતે. તો 14મી સપ્ટેમ્બરના રોજ ગુજરાતના ગાંધીનગર ખાતે આવેલું મહાત્મા મંદિર છે, ત્યાં પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 7000થી વધુ સરકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં આ સંમેલનનું ઉદ્ઘાટન કર્યું હતું અને તેમણે હિન્દીને એક લવચીક અને વિકસિત રાષ્ટ્રીય ભાષા તરીકે પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો. જો તમને ખ્યાલ હશે કે 14મી સપ્ટેમ્બર છે એને આપણે મનાવીએ છીએ રાષ્ટ્રીય હિન્દી દિવસ. તમારા માટે પ્રશ્ન એ જ છે કે વિશ્વ હિન્દી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. એમણે જણાવ્યું કે હિન્દીએ પ્રાદેશિક ભાષાઓ સાથે સ્પર્ધાને કરવાને બદલે તેમની સાથે સુમેળ સાધીને આગળ વધવું જોઈએ. તેમણે માતૃભાષાના સન્માન અને પ્રચારની પણ વાત કરી. આ સંમેલન દરમિયાન હિન્દીના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા બે મહત્વપૂર્ણ પહેલની જાહેરાત કરવામાં આવી. સારથી પ્લેટફોર્મ, આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે જેનો હેતુ કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં સત્તાવાર સંચાર અને તાલીમમાં હિન્દીના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે.
હિન્દી શબ્દ સિંધુ કોશ, આ એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, જેના દ્વારા એક વ્યાપક ડિજિટલ હિન્દી જ્ઞાનકોશ બનાવવામાં આવશે, જેનો ઉદ્દેશ તકનીકી અને વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં પ્રમાણિત હિન્દી શબ્દોની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો છે. બરાબર છે, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. દર વર્ષે આંતરરાષ્ટ્રીય સમાન વેતન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 18મી સપ્ટેમ્બરના રોજ. તો મિત્રો, 15 નવેમ્બર 2019ના રોજ યુનાઇટેડ નેશન્સ છે એની સમાન સમાજ દ્વારા 18 સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય સમાન વેતન દિવસ તરીકે ઉજવવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ સમાન કામ માટે સમાન વેતન, એના દ્વારા જાતિ સમાનતા, મહિલા સશક્તિકરણ, ટકાઉ વિકાસના લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો છે. આપણા ભારતના બંધારણમાં પણ તમને ખબર હોય તો કયા અનુચ્છેદમાં સમાન કામ માટે સમાન વેતન આપવાનું એ દર્શાવેલું છે? આન્સર આવડે તો જણાવો. નાગરિક અધિકાર સંગઠનો, વ્યાવસાયિક સંગઠનો, મજૂર સંગઠનો એમના દ્વારા જાતિ આધારિત વેતન ભેદભાવને દૂર કરવા અને વેતનની સમાનતા પ્રાપ્ત કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ સમાન મૂલ્યના કામ માટે સમાન વેતનને સંયુક્ત રાષ્ટ્રની માનવ અધિકાર પ્રત્યેની પ્રતિબદ્ધતા, મહિલાઓ પ્રત્યેનો ભેદભાવ સામે પ્રતિબદ્ધતા એ દર્શાવે છે. ઓકે, સમાન કામ માટે સમાન વેતન. મિત્રો, આજે વિશ્વ વાંસ દિવસ પણ છે. દર વર્ષે 18 સપ્ટેમ્બરના રોજ આ દિવસ ઉજવવામાં આવે છે અને આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે વાંસ દ્વારા તૈયાર કરેલ જે વસ્તુઓ છે એના અંગે જાગૃતતા લાવવાનું, એનો ઘરગથ્થુ ઉપયોગ વધે એ માટે પ્રોત્સાહન આપવાનું છે. ભારતમાં વાંસ સંસાધનોમાં 50% ભાગ ઉત્તર પૂર્વના રાજ્યો અને પશ્ચિમ બંગાળનો છે. વિશ્વમાં વાંસના ઉત્પાદનમાં ભારતનો હિસ્સો 4% છે. ભારતમાં મુખ્યત્વે અરુંડી નારિયા, પછી બંબુસા ચિમોનો બામુસા, ડેન્ડ્રોક્લામસ, પછી છે ડેનોકોલા, પછી છે ગિગેન્ટોચોલા, આ બધી વાંસની પ્રજાતિઓ છે. તમને ખબર છે કે હાઈવે હોય ને, રોડ હોય ને, તેની આજુબાજુમાં ક્રેશ બેરિયર લગાવેલા હોય, જનરલી સ્ટીલના, લોખંડના હોય છે. આપણા ભારતની અંદર પ્રથમ વખત એવો પ્રયોગ કરવામાં આવ્યો. મહારાષ્ટ્રની અંદર વાણી વરોરા હાઈવે પર વાંસના ક્રેશ બેરિયર લગાડવામાં આવ્યા. એ વાંસનું નામ તમને ખ્યાલ હોય તો તમે જણાવી શકો છો કમેન્ટમાં લખીને. મિત્રો, વિશ્વ જળ દેખરેખ દિવસ પણ આજે છે. તો વિશ્વ જળ દેખરેખ દિવસ 2003થી 18મી સપ્ટેમ્બરના રોજ વૈશ્વિક સ્તરે મનાવવામાં આવે છે. આ દિવસની ઉજવણી લોકોની જાગૃતતા અને પાણીની દેખરેખ, ઇન્વોલ્વમેન્ટ અને વિશ્વના જળ સંસાધનોની સુરક્ષિત સંસાધનોને સુરક્ષિત રાખવા માટે કરવામાં આવે છે. અને અહીંથી તમને ખ્યાલ જ છે કે વર્લ્ડ વોટર ડે ક્યારે મનાવવામાં આવે છે? આવડે છે તો કમેન્ટમાં લખીને જણાવો.
શારજામાં ઇન્ક્લુઝન ઇન્ટરનેશનલ કોંગ્રેસનું આયોજન. તો 15થી 17 સપ્ટેમ્બર દરમિયાન યુએઈનું જે શારજા છે તેમાં ઇન્ક્લુઝન ઇન્ટરનેશનલ વર્લ્ડ કોંગ્રેસની 18મી બેઠક યોજાઈ ગઈ. આ પ્રથમ વખત છે કે આ કાર્યક્રમ મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકા પ્રદેશમાં યોજાઈ રહ્યો છે. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગ લોકોને સમાજમાં વધુ સારો દરજ્જો આપવાનો છે. અહીં મુખ્યત્વે આ મુદ્દા પર ચર્ચા થઈ. દિવ્યાંગ બાળકોને સામાન્ય શાળાઓમાં ભણાવવા માટે શું કરી શકાય, તેમના માટે કાયદાઓ અને નિયમો કેવી રીતે વધુ સારા બનાવી શકાય, તેમને નોકરી અને આરોગ્યની સેવાઓ સરળતાથી મળે એ માટેના પ્રયાસો. આ બેઠક એ વાત પર ભાર મૂકશે કે દિવ્યાંગોને સમાવવાથી સમાજ અને દેશનો સાચો વિકાસ થઈ શકે છે. દિવ્યાંગ લોકો ભારતમાં દિવ્યાંગ કહેવાય છે, આપણે એને જનરલી ફિઝિકલ હેન્ડીકેપ અથવા તો વિકલાંગ લોકો કહીએ છીએ. એમના માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. ભારતના પ્રથમ સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયન કોણ છે? બરાબર છે, તો જવાબ આવશે આનંદ કુમાર વેલકુમાર. પરીક્ષાની દ્રષ્ટિએ આ મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો ચીનના બેદાઈહેમાં આયોજિત હતી 2025 સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપ. ભારતે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. ભારતના બે એથ્લેટ્સ છે, એક તો આનંદ કુમાર વેલકુમાર અને બીજા છે ક્રિશ શર્મા. બંને પોતપોતાની કેટેગરીમાં ગોલ્ડ જીત્યો છે. સ્પીડ સ્કેટિંગમાં ભારતનો પ્રથમ આ વર્લ્ડ ચેમ્પિયનશિપનો ખિતાબ છે. આનંદ કુમાર યાદ રાખજો, 22 વર્ષની એજ છે. પુરુષોની સિનિયર પુરુષોની 1000 મીટર સ્પ્રિન્ટમાં ગોલ્ડ લાવ્યા. આ પહેલાં 500 મીટરમાં તેઓ બ્રોન્ઝ લાવ્યા હતા, જે વર્લ્ડ ચેમ્પિયનશિપની સિનિયર કેટેગરીનો ભારતનો પ્રથમ મેડલ હતો. 2025ની શરૂઆતમાં એમણે ચેંગડુમાં વર્લ્ડ ગેમ્સમાં પણ બ્રોન્ઝ જીત્યો હતો, જે વૈશ્વિક ઇવેન્ટમાં ભારતનો પ્રથમ રોલર સ્પોર્ટ્સ મેડલ કહી શકાય. હવે વેલકુમારની સિદ્ધિને અનુસરીને ક્રિશ શર્મા છે, એમણે જુનિયરની અંદર 1000 મીટરમાં એમણે પણ ગોલ્ડ લાવ્યા છે. ગોલ્ડ ગોલ્ડ થઈ ગયું છે આ તો, બરાબર છે, એ પણ યાદ રાખજો. તાજેતરમાં કોના દ્વારા નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે વિશ્વની પ્રથમ ડિજિટલ ટ્રાઇબલ યુનિવર્સિટી આદિ સંસ્કૃતિનું લોન્ચિંગ કરવામાં આવ્યું? તો જવાબ આવશે દુર્ગાદાસ ઉઈકે.
તો કેન્દ્રીય આદિજાતિ બાબતોના રાજ્યમંત્રી છે દુર્ગાદાસ ઉઈકે, એમણે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વની પ્રથમ ડિજિટલ ટ્રાઇબલ યુનિવર્સિટી આદિ સંસ્કૃતિ એનું લોન્ચિંગ કર્યું છે. પરીક્ષામાં નામ પૂછાઈ શકે છે. આ એક digital academy e learning platform છે. આ પ્લેટફોર્મ પર આદિવાસીની કળા, સંસ્કૃતિ, હસ્તકળા, જ્ઞાન પ્રણાલી અને એને રાષ્ટ્રીય તેમજ વૈશ્વિક સ્તરે રજૂ કરવામાં આવશે. મંત્રીએ જણાવ્યું કે આ યુનિવર્સિટી આદિવાસી વારસાને સાચવવાની અને સાથે સાથે તેમના માટે નવા વ્યવસાય અને આજીવિકાની તકો પણ ઊભી કરશે. તમને ખબર છે ભારતની પ્રથમ એઆઈ યુનિવર્સિટી ક્યાં છે, એટલે ક્યાં બનવાની છે? કમેન્ટમાં લખો. આ પહેલથી મૂળભૂત સ્તરે આદિવાસી સમાજની ગરિમા, સશક્તિકરણ અને વિકાસ સુનિશ્ચિત થશે. અને આ લોન્ચિંગ આદિ કર્મયોગી અભિયાન હેઠળ કરવામાં આવ્યું. આ અભિયાનનો હેતુ છે આદિવાસી સમુદાયો છે એમના વિકાસ અને વારસાનો સંરક્ષણ, એના પર કામ કરવાનું છે. તમને ખ્યાલ હોય તો ભારતમાં પ્રથમ આદિજાતિના લોકોની ભાષા બોલીઓ માટે એક ટ્રાન્સલેટર, અનુવાદક બનાવ્યો છે, જે એઆઈની મદદથી આદિવાસીની ભાષાને ટ્રાન્સલેટ કરે. બીટા વર્ઝન અત્યારે અવેલેબલ છે. તમને ખબર છે એનું નામ શું છે? કમેન્ટમાં લખો. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો છે. આઈસીસી વર્લ્ડ રેન્કિંગ ઓડીઆઈ માટેની, એ પણ મહિલાઓની, એમાં સ્મૃતિ મંધાના નંબર 1 બેટર બની ગઈ છે ફરી એકવાર. તો ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ઓપનર અને વાઇસ કેપ્ટન છે સ્મૃતિ મંધાના. આઈસીસી મહિલા વનડે બેટર્સ રેન્કિંગમાં નંબર 1નું સ્થાન મેળવ્યું છે. ઓસ્ટ્રેલિયા સામેની પ્રથમ વનડેમાં 63 બોલમાં 58 રન બનાવ્યા અને આ સિદ્ધિ મેળવી. 2009માં પણ નંબર 1 તેઓ બન્યા હતા. 58 રનની ઇનિંગ બાદ એમણે 275 રેટિંગ પોઈન્ટ થયા, જે ઇંગ્લેન્ડની નેટ સિવર બ્રન્ટ છે, જેમના 731 પોઈન્ટ છે, એના કરતાં 4 પોઈન્ટ વધી ગયા, એટલે નંબર 1 આવી ગઈ છે. બોલર્સની યાદીમાં ઇંગ્લેન્ડની સોફી એક્લેસ્ટોન હજુ પણ નંબર 1 છે અને ઓસ્ટ્રેલિયાની કિમ ગાર્થ અને અલાના કિંગ ચોથા અને પાંચમા નંબર પર છે. ભારતીય સ્પિનર સ્નેહ રાણા પાંચમા સ્થાનના સુધારા સાથે 13મા નંબર પર છે. તમને ખબર છે, 2025માં વર્લ્ડ કપનું આયોજન છે, મહિલા વર્લ્ડ કપનું 13મા નંબરની સંસ્કરણ, બરાબર છે? ઓડીઆઈ વર્લ્ડ કપ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. આપણું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે એનું નામ છે Rajesh Bhaskar, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ તમને મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. યુનેસ્કોમાં ભારતના કાયમી પ્રતિનિધિ મંડળે યુનેસ્કોની વિશ્વ વારસાની યાદીમાં કેટલા નવા સ્થળો ઉમેરવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે 7.
તો 12 સપ્ટેમ્બરના રોજ સાંસ્કૃતિક અને કુદરતી વારસાની ઓળખને મજબૂત કરવા માટે ભારતે એક પગલું ભર્યું છે. યુનેસ્કોમાં ભારતના કાયમી પ્રતિનિધિ મંડળે વિશ્વ વારસાની યાદીમાં 7 નવા સ્થળો ઉમેરવાની જાહેરાત કરી છે અને હવે આ 7 નવા સ્થળો ઉમેરવામાં આવશે ત્યારબાદ ભારતના કુલ સ્થળોની સંખ્યા 69 થશે, પરંતુ કામચલાઉ યાદીની વાત છે, પરમનન્ટ નહીં, ટેન્ટેટિવ છે. હવે આ નવા 7 સ્થળો જોઈએ તો ડેક્કન ટ્રેપ્સ મહારાષ્ટ્ર, પ્રાચીન જ્વાળામુખી પ્રદેશ છે જે અનોખા ભૂસ્તરીય રચનાઓ ધરાવે છે. Saint Mary Island cluster Karnataka, વિશિષ્ટ બેલેસ્ટિક લાવા, બરાબર છે, એના રચનાઓ માટે જાણીતું છે. મેઘાલય યુગની ગુફાઓ, મેઘાલય યુગ સાથે સંબંધિત ગુફાઓનો સમૂહ. નાગા હિલ્સ ઓફિયોલાઇટ નાગાલેન્ડ, પ્રાચીન સમુદ્રી પોપડાનું પ્રતિનિધિત્વ કરતી એક દુર્લભ ભૂસ્તરીય રચના છે. પછી એરામિટ્ટી ડિબુલ્લુ આંધ્રપ્રદેશ, ભૂસ્તર શાસ્ત્રીય મહત્વ ધરાવતી લાલ રેતીના ટેકરા છે. તિરુમાલા હિલ્સ, બરાબર છે, અને અહીંયા એક દબાઈ ગઈ છે, કેરળની છે, તમને ટેલિગ્રામમાં મતલબ પીડીએફમાં એ એડ કરાવી દઈશ, બરાબર છે. હવે તમને બધાને ખબર જ છે કે ભારતની અંદર જે હેરિટેજ સાઇટો છે ટોટલ કેટલી છે, તમારે જ કહેવાનું છે. ગુજરાતમાં 4 છે: ચાંપાનેર 2004, રાણી કી વાવ 2014, અમદાવાદ 2017 અને ધોળાવીરા 2021માં. ઓકે, ભારતની કેટલી છે તમારે જણાવવાનું છે. ભ્રષ્ટાચાર સામે લડવા માટે અલ્બેનિયાએ વિશ્વના પ્રથમ એઆઈ જનરેટર મંત્રીની નિમણૂક કરી દીધી છે. અલ્બેનિયા નામનો દેશ ભ્રષ્ટાચારને ખતમ કરવા એક નવો રસ્તો અપનાવ્યો છે. સરકારમાં એઆઈને મંત્રી બનાવી દીધો છે. એનું નામ ડીએલઆર છે, જેનો મતલબ થાય છે સૂર્ય. આનું મુખ્ય કામ એ છે, સરકારી ટેન્ડરો હોય ને, જાહેર કામના કોન્ટ્રાક્ટ, એમાં કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર ના થાય એની ખાતરી કરશે. વડાપ્રધાને કહ્યું કે ડીએલઆઈ નક્કી કરી દેશે કે જાહેર ભંડોળનો ઉપયોગ એકદમ સાફ સુથરી રીતે થાય. આ પગલું બતાવે છે કે દેશો ભ્રષ્ટાચાર સામે લડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. ઓકે, ચલો હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ધાતુની ગતિશીલતાને કારણે પારાને પ્રવાહી તરીકે ઓળખનાર કોણ હતા? એરિસ્ટોટલ. હવામાં ઓક્સિજનનું પ્રમાણ આશરે કેટલું હોય છે? 20.96, તમે 21% કહો તો પણ ચાલે. નાઇટ્રોજન 78%, 0.04% કાર્બન ડાયોક્સાઇડ. વરસાદ માપક યંત્ર દ્વારા વરસાદની માપણી શામાં થાય છે? તો મિલીમીટરમાં થાય, સેન્ટીમીટરમાં થાય, ઇંચમાં પણ થાય. બરફનું ગલન બિંદુ કેટલું હોય છે? 0 સેલ્સિયસ, એટલે પાણીનું બરફ થઈ જાય. મનુષ્યમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો હોય છે? 5 જ્ઞાનેન્દ્રિયો હોય છે. તમને આવડે છે? હું તમને જવાબ નથી કહેવાનો, તો આવડવો જોઈએ. ના આવડે તો સર્ચ કરો. આ તો જનરલ નોલેજની વાત છે. સર્ચ કરીને લખો કમેન્ટમાં, બરાબર છે.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વીર સાવરકરની સ્મૃતિમાં દર વર્ષે કયા સ્થળે અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધા યોજાય છે? તો ચોરવાડમાં યોજાય છે. અસ્મિતા પર્વ કયા દિવસે ઉજવવામાં આવે છે? હનુમાન જયંતિ. હનુમાન જયંતિ કઈ તિથિએ આવે છે? તો ચૈત્ર મહિનો એની પૂનમ, ચૈત્ર મહિનાનું નોમ આવે એને રામનવમી કહેવાય. ઓમકારનાથ ઠાકુર કોની સાથે સંકળાયેલા છે? સંગીત સાથે. અમદાવાદમાં દર વર્ષે શિયાળામાં યોજાતો સપ્તક મહોત્સવ કઈ બાબત સાથે સંબંધિત છે? તો શાસ્ત્રીય સંગીત સાથે. ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? લક્ષ્મી વિલાસ પેલેસ. ક્યાં આવેલો છે? તો વડોદરા. આ નીલમબાગ પેલેસ ક્યાં આવેલો છે ખબર છે? નીલમબાગ પેલેસ ભાવનગર, ગોહિલવાડ. બરાબર, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે કે ભારત સરકારે ગુજરાતમાં કેટલા નવા આઈએએસ કોચિંગ સેન્ટર ખોલવાની મંજૂરી આપી છે? 10 આઈએએસ કોચિંગ સેન્ટર. એમાંથી 7 આઈએએસ કોચિંગ સેન્ટર એ યુનિવર્સિટીમાં હશે અને 3 છે ને કોલેજમાં હશે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનના સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવે છે? અમિત ખરે. પરીક્ષાની દ્રષ્ટિએ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ અગત્યનો ટોપિક છે પરીક્ષા માટે. અમિત ખરે ખાસ યાદ રાખજો. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો કે 14 સપ્ટેમ્બરે રાષ્ટ્રીય હિન્દી દિવસ કહેવાય છે, તો વિશ્વ હિન્દી દિવસ ક્યારે આવે? તો 10 જાન્યુઆરી. સેકન્ડ પ્રશ્ન, સમાન કામ માટે સમાન વેતન ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં છે? 39D. ત્રીજો પ્રશ્ન, વાણી વરોડા હાઈવે પર જે ક્રેશ બેરિયર લગાવવામાં આવ્યા છે ઘાસના નહીં, સોરી વાંસના, આમ તો વાંસ એક પ્રકારનું ઘાસ જ છે, તો એનું નામ બાહુબલી છે. શું છે? બાહુબલી. ચોથો પ્રશ્ન શું હતો? વિકલાંગ લોકો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે આવે છે? 3 ડિસેમ્બર. પાંચમો પ્રશ્ન દિવસ ઉપર જ હતો ને, વર્લ્ડ વોટર ડે 22મી માર્ચ, બરાબર છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? ભારતની પ્રથમ એઆઈ યુનિવર્સિટી મહારાષ્ટ્રમાં બનશે. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો કે આદિજાતિના લોકોની જે ભાષા બોલી છે એને ટ્રાન્સલેટ કરતું એક ટ્રાન્સલેટર બનાવવામાં આવ્યું છે એઆઈ દ્વારા સંચાલિત, જેનું નામ છે આદિવાણી. આઠમા નંબરનો પ્રશ્ન છે કે મહિલાઓનો વર્લ્ડ કપ યોજાવાનો છે, 13મા નંબરનું સંસ્કરણ ક્યાં યોજાશે? ભારત એનો મુખ્ય પ્રાયોજક છે, શ્રીલંકા સહ યજમાની કરશે.
નવમા નંબરનો પ્રશ્ન કે ભારતની ટોટલ વર્લ્ડ હેરિટેજ સાઇટ કેટલી છે? 44. અને આ 44મા નંબરની છેલ્લી જે વર્લ્ડ હેરિટેજ સાઇટ બની એ હતું મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ. 12 કિલ્લાઓ છે, 11 છે મહારાષ્ટ્રમાં અને એક તમિલનાડુમાં. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે, 100% પૂછાય એવો પ્રશ્ન. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન શું છે? તો તાજેતરમાં કયા સ્થળે All Gujarat Caterers Association Expo 2025નું આયોજન કરવામાં આવ્યું? જવાબ આવડે તો કમેન્ટમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે ફિડે ગ્રાન્ડ સ્વિસ ટુર્નામેન્ટ જીતી છે? તો મિત્રો, કમેન્ટમાં લખજો તો અમને જવાબ આવડતો હોય તોની વાત છે. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.